ઝડપાઈ ગયો એ મહાકૌભાંડી ભૂપેન્દ્રસિંહ ઝાલા, ઝડપાઈ ગયો. કહેવાય છે ને કે તમે ખોટું કામ કરો, સામે તમે કેટલા પણ મોટા વગદાર માણસ હો, વગદારનો હાથ હોય તમારા ઉપર, પણ કર્મનું ફળ આ જ જન્મમાં ભોગવવાનું છે ભાઈ. ભૂપેન્દ્રસિંહ ઝાલા ઝડપાઈ ગયો છે. વિચાર કરો કેવી શાહી લાઈફસ્ટાઈલ જીવતો હોય, હવે જેલની ચક્કી પીસશે ને. મહેસાણાના દવાડામાં કિરણસિંહ આર ચૌહાણના ફાર્મ હાઉસમાં છુપાઈને બેઠો હતો એ પંદર દિવસથી, પણ સીઆઈડી ક્રાઇમે તેને ઝડપી પાડ્યો છે. સીઆઈડી ક્રાઇમ દ્વારા કહેવામાં પણ આવ્યું છે કે જે જે લોકો સાથે એણે છેતરપિંડી આચરી છે તે સંપર્ક કરીને ફરિયાદ કરી શકે છે. અને હવે મજા આવશે. કેમ? કારણ કે તપાસ થશે. છ હજાર કરોડનું સામ્રાજ્ય એણે લોકોને એક કા તીન અને વિવિધ ગિફ્ટ્સની લાલચ આપીને ઊભું કર્યું છે, તેના રાઝ ખુલશે. કેટલા નેતાઓનું આની સાથે સીધું કનેક્શન છે, કેટલા નેતાઓના, ઉદ્યોગપતિઓના, સેલિબ્રિટીઝના રૂપિયા આ બીઝેડ પોન્ઝી સ્કીમમાં અટવાયેલા છે તે પણ જાણવા મળશે. વિચાર કરો, આ મહાકૌભાંડી પંદર દિવસથી ફાર્મ હાઉસમાં છુપાયેલો હતો, વિદેશ ભાગવાની ફિરાકમાં હતો. સવાલ એ પણ થાય કે જો આ મામલે વારંવાર મીડિયાએ અવાજ ન ઉઠાવ્યો હોત ને તો એ આરામથી વિદેશ ભાગી ગયો હોત. પ્રેશર બનાવ્યું ને એની અસર છે આ. કૌભાંડ સામે આવવાના કેટલા દિવસે ઝડપાયો, વિચાર કરો, મહિનો તો થઈ જ ગયો હશે. બરાબરની સર્વિસ થવી જોઈએ આ પોન્ઝી સ્કીમના માસ્ટર માઇન્ડની. કેટલા લોકોને ખોટા સપનાઓ બતાવ્યા, લાલચમાં નાખ્યા, ખોટા વાયદાઓ કર્યા, માત્ર જલસા કરવા, એ શાહી લાઈફસ્ટાઈલ જીવવા લોકોને રોવડાયા. એ લોકો કે જેમણે હજારો લાખો રૂપિયા પોન્ઝી સ્કીમમાં રોક્યા હશે અને ખબર પડી હશે કે આ તો મહાકૌભાંડ થઈ ગયું છે, એમને કેવું થયું હશે વિચાર કરો. હવે એમને ન્યાય મળશે, એમને એમના રૂપિયા પરત મળવા જોઈએ. લોકોને અપીલ છે, તમારા રૂપિયા મહાકૌભાંડમાં ગયા હોય, તમારી સાથે આ મહાકૌભાંડી ભૂપેન્દ્રસિંહ ઝાલાએ જો છેતરપિંડી કરી છે તો જે માહિતી આપવામાં આવી છે એ અકોર્ડિંગ ફરિયાદ કરો. કડકમાં કડક કાર્યવાહી થવી જ જોઈએ. બીજી વાર કોઈ એક કા ડબલ, એક કા તીન કરવાનું વિચારે પણ નહીં એવી કડક કાર્યવાહી થવી જોઈએ. અને જોવાનું એ પણ રહેશે કે જે જે મોટા માથાઓના નામ તપાસમાં ખુલશે તેમના નામ બહાર આવશે કે છુપાઈ જશે.